માર ભાઈએ કીધું છે કે આ વખતે ભૂલી ના જાતો, નક્કી કરીને જ આવવાનું છે. માર ભાઈએ કીધું છે કે આ વખતે ભૂલી ના જાતો, નક્કી કરીને જ આવવાનું છે. માર ભાઈએ કીધું છે કે આ વખતે ભૂલી ના જાતો, નક્કી કરીને જ આવવાનું છે. કીધું છે કે ભૂલી ના જાતો, નક્કી કરીને.
એ ભમા, ભમા, આ ચેડે તૈયાર થઈ રહ્યો?
એટલે અપશકના તેમાં અપશકન શું કરાવે છે? હારા કામે દૂરો છું.
પણ ક્યાં જાય હારા કોમે?
એટલે માર ભાઈએ કીધું છે કે ભૂલી ના જાતો, નક્કી કરીને જ આવવાનું છે.
પણ શું નક્કી કરીને આવવાનું છે?
અલ્યા જો આ તે ના બોલાવે ને તો હું ના ભૂલત, વળી ભૂલી ગયો હું શું નક્કી કરવાનું.
પણ તું આવો તૈયાર થઈને ચકાવો જાહેરો છે, કન્યા બન્યા જોવા જાતો હોય.
અલ્યા આજુ સારું કર્યું તે કીધું ને, હવે યાદ આવ્યું. માર ભાઈએ મને બાજુના ગામમાં સોડી જોવા જ મેલ્યો છે.
એમ?
ઓવે.
હું તો તારે ચે મેળ નહીં આવે, એના કરતા પાકિસ્તાન જતો રે.
અહીંયા હારી હારી કન્યા હોય છે.
ત્યાં જબર હોય છે. ઓલો સચિન લાયો અને તારાસિંહ લાયો અને એનો છોકરો લાયો.
ના ના, પાકિસ્તાનમાંથી?
અલ્યા શું પાકિસ્તાનમાંથી.
તો સાધન ભરાતા હશે તારી તો હું બહી દઉં ગાડીમાં.
એટલે આ સાધન ના ભરાય, હું સાહેબ પેલા વિઝા કાઢે છે, અહીંયા જઈને વિઝા કઢાઈ દે અને ટ્રેનમાં જતો રે.
અને પ્લેનમાં જવાનું હોય તો મને જવાનું છે કે સાહેબ ક્યાં બીજા કાઢતા હોય છે?
ઓએ આ હું સાહેબ કાઢેરા છે.
તો તો હાલત સાહેબ કંજૂન કાલ હા ને હા ઉપડી જઉં પાકિસ્તાનમાં.
જા પહોંચ પરો, હોજે હોજે ઉપડી જા.
તો તો પૈણા વગર પાછો ના આવું આ તો.
મારો ચેક મેળ પાડતો આવજે.
માસ્તર, એ માસ્તર.
લ્યા બા, માસ્ટર નથી, હું તો સાહેબ છું.
હા સાહેબ, પણ અમને એવું ના આવડે સાહેબ.
બોલો, શું હતું?
હવે મારે આ રહેવું નથી, મારે ડૂબી જવું છે.
હે?
ડૂબી જ જવું છે. બૈરા અને છોકરા બે એક થઈને હે વાખો પાડે, હે વાખો પાડે છે ને, એટલે હવે મારે આ નથી રહેવું, હવે ડૂબી જવું છે.
લ્યા પણ બા, તમારે ડૂબી જવું હોય તો કેનાલે જવું પડે, અહીંયા ડૂબાય, આય ના ડૂબાય.
મરવું નથી, ડૂબી જવું છે.
હે? પણ અહીં તો ડૂબન તો આમે મરી જ જા, અને તમારે આ ઉંમરે શું કેમ મરવું પડે ભલા માણા?
અરે સાહેબ, મરવું નથી, આ નથી રહેવું.
હા,
આ ડોશી અને છોકરાના કકળાટમાં નથી રહેવું, મારે ડૂબી જવું છે.
તો ડૂબી દો, આ ખોટી કવાલી ના કરશો એનો અહીંથી.
અરે સાહેબ, તમે કાગળિયો ઓફિસેથી આલો છો ને, અહીંયા બલુરમાં બે હાથર બલુર વાળો માગે ને,
જા, તારે એમ કોકન કે વિદેશમાં જવું છે અને પાસપોર્ટ જોવે છે એમ કોકને.
આઈ વિદેશ જવું છે.
બલ્યો રૂજી આકાશ લાવો તારે એનો આધાર કાર્ડ.
વર્ધન કાર્ડ નહીં લાયો
આધાર કાર્ડ.
નથી સાહેબ.
એક મિનિટ શાંતિ રાખો, ફોન આવ્યો.
ફોન આવ્યો,
હા હા, ના મેં નથી આલ્યું પાસપોર્ટ હો. હા, પૂરી દો જેલમાં. હા,
કેસ થઈ ગયો સાહેબ તમારો વાત તો?
ના, એક ભૈયાથી પાસપોર્ટ લઈ ગયો તો પૈસા બાકી હતા, હજી આલ્યા નહીં, તે પકડાણો છે.
હા,
મેં કીધું મેં ન થાયું, જેલમાં પૂરી જઈ તો જો.
એ ના, નહીં લે, નહીં લે સાહેબ.
સોટણી કાર્ડ હે સારું, એક 500 રૂપિયા આલો, બ્લેકમાં કાઢી આલું.
સાહેબ, એક કામ કરો, હું છોકરાને હાલવા મેલો, અત્યારે કઈ લેવા નથી રહ્યો.
હે?
હું હે હાલવા મેલો પાછા તમે જરો.
પાકું?
પાકું પાકું.
હા, તો તમારા ઉપર વિશ્વાસ રાખ્યો છે, બરોબર?
બરોબર.
પણ હે, આ તમારે જાવું શું લેવા દુબઈ અત્યારે?
હા, અરે એક તો આ ડોશી છોકરા વખા પાડે છે, એટલે કીધું મહિનો એક જાતો રહો દુબઈ અને શેખ રે શેખ અહીંયા કને થોડાક પૈસા લેવા છે.
હા, હા, હવે
મારે આ 42 વીઘા મેં જમીન રાખી છે.
શું વાત કરો?
શેખ કને પૈસા ખૂબ હોય પાછા.
હોય તે ઓળખાણ છે તમારે?
ના સાહેબ, ઓળખાણ ને પણ આમ આલે ડોહો જાણ ના લે.
હે, કોઈ બાય ના લે.
ઓય
મારું તો પૈસા 500 ભૂલ્યા વગર પકડતું ને હાલ ફોન આવે ખબર છે.
ઓય, ટાટા ગોળાનું પાણી પાવો સાહેબ.
અલ્યા ઓહો,
આહાહા. શું આ સાહેબ, મારે હેડ તો ફરવાનું હોય તડકે, એટલે તરસો શું કરો?
અને આ તમે તો ઓલા ડેલિકટ નથી પરખોજી?
હા હા, ઈરાય તારે.
હે, તમાર ભાઈબંધ જાય છે અમરોજી પાંચ ગામના આગેવાન.
ઓય, અરે કાઠું છે હમણે.
ચમ
વેલણા વેલણા ટાપી આયા હતા બૈરે.
આ બૈરેની ઉપાધિ છે, એમાં આપણે લાંબુ ના બોલાય.
ઓય,
ઓહો, મને હજી એમ છેટો બા શેટા પાણી પીવો. આ આ રૂજા કાગળિયા નથી હોય ને. આ ડોહા એક તો મજા આમ હોશિયાર હોય ને, આ એક જ રોબોટ છે.
હવે મેં નીકળો સાહેબ,
એક સહી કરતા જ હોય.
પણ અંગૂઠો અંગૂઠો પણ હા
હે, તો અંગૂઠો છોકરા ભેળો ઘરે જઈને પાછો પકડાવો, સકુએથી વાટીને જો.
હારું એમ કરો.
હાર
સાહેબ, ગુડ ઇવનિંગ.
હે, કેટલા વાગ્યા અતારી?
Good evening. 12 12 12.
હે, અતારી ગુડ ઇવનિંગ આવે?
તો સાહેબ શું આવે?
ગુડ આફ્ટરનૂન આવે.
આઈ સાહેબ, હવે તો સાહેબ એક દાખલો કાઢી આલો ને.
શનો મરણ નો?
ના સાહેબ, બાર ગામ જવાનો.
તો એને પાસપોર્ટ ને વિઝા કેવરાય.
આઈ સાહેબ કાઢી આલો.
અને આ દાખલા નથી કાઢતો હું, પાસપોર્ટ ને વિઝા કાઢું છું. બોલ.
આઈ બીજા કાઢી આલો, બીજા અમેરિકાના હો, અમેરિકાના.
હા બોલ. હે, અમેરિકા જવું છે?
હોવે
અહીંયા શું લે જાઉં તારે?
સાહેબ, કચરા પોતા કરવા.
ભૂંડા ગાંડો છો સુખ છો? અહીંયા કોઈ તારો બાય તને રાખે?
પણ સાહેબ એ પગાર હારો હાલે ને, આ કોઈ પગાર નહીં હારો હાલતો એટલે.
હે,
એ મારો મોટો ભાઈ રહેશે ને.
કેટલો પગાર કીધો
હા, 35,000.
મહિનાના?
હોવે. અને બાપની શોખન બસ.
તારા કાકાના? તો હવે તું જા અને હેલને રજા ઉપર આવે ને મારી છે ગોત થાવજી.
હા હા ચમ સાહેબ આમાં નહીં હારું રહેતું?
આમાં તો માંડ ભૂંડા અત્યારે હાલ એક ગરા ગયો ને બાચી ચાર તો બાચી વાળા આવે, ચા જાઉં?
હા, ના હોય. આ તો સાહેબ અત્યારે મારું કરી આલો અને હવે બસ તમારું ગોઠવીશ મુચાક.
હારું નામ બોલ આખું હેડ તાર.
આ ઠાકોર જોઈતા છે, જોઈતા છે, ભેમાજી, ભેમાજી.
હે, જોઈતાજી. હે, હેમાજી.
હોવે.
ગામ
આ મેડિકલ
મૈડકોલ. તાલુકો એક આવે તાલુકો, એમાં આપણું ગામ આવે.
સાહેબ ઈ શું? તો સાહેબ એક કામ કરો, તાંતીના લખો પરું.
હા હા ભાઈ, હેડ તું બનાવી તાતિયાણા.
હા, જીવાબન બલ્લો, જીવાબન બલ્લો.
જિલ્લો? હે, હા જો એક સહી કર્યા, પેનાનું અંગૂઠો મારે છે.
સાહેબ સાહેબ કરું એમ તો.
હા લે.
સરસ. એક 500 રૂપિયા આલવાના લ્યા.
સાહેબ, 500 રૂપિયા?
હા.
પછી સાહેબ, આ અહીંયા જઈને બાબુને.
ખબર હતી મને, 500 માગું એટલે બધા પૈસા બાપા કરવા માંડે.
પણ સાહેબ, મારા
એટલે નાના સાહેબ છો એમને બેઠા છે, હજી સિક્કો નથી માર્યો મેં.
પણ સાહેબ, 2000 રૂપિયા આલીશ, 500 ના બસ.
ના, 500 રૂપિયા તારી ભાદરા ભાદરા.
સાહેબ, બસ તારી 500 2 રૂપિયા પડ્યા સાહેબ.
હા, બહે સાહેબ છે લે, બહે ખુવા ખોટા.
લ્યો સાહેબ, પાસ આવી જાય આલજીશ.
હવે ત્રણ હે ના આઠે થશે પાછા.
હારું સાહેબ.
શું કીધું?
સિક્કો મારી આલો.
અને અહીંયા રેજુ હમે પાછા પકડો ફકડો તો કઈ અમારું કોઈ નામ નિશાન નહીં આવે.
હારું સાહેબ હો.
હો.
હા, ગુડ ઇવનિંગ, ટાટા.
તમે દાદા અહીંથી વેહ કર્યા વગર. મારા બેટા ઘરાક આવે છે કે શિખર માથાના દુખાવા.
May come in sir?
આખો અંદર પેઠો પરો ને પાછો અંદર આવીને કહે છે કમિંગ છે. બેસાય સાનો માનો. નહીં તો આબુ તો.
એટલે સાહેબ નહીં ધોઈને આયા શકે, એમને એમ સાહમાં લગાઈ નહીં આયા હોય.
ચશ્મા લગાવ ના સર, ચશ્મા લગાવ ના, લગાવ ચશ્મા. વાત તેરી.
અબ કાઢ દઉં?
કાઢ દે, નહીં હારો લાગતો. બોલ, ચમ આયો તો?
સાહેબ, મારે હિન્દુસ્તાન જવું છે.
હે?
હિન્દુસ્તાન.
આ હિન્દુસ્તાન નહીં તાર શું છે? તું રે હચિયા દેશમાં ઈ કે.
સાહેબ, આ તો છે હિન્દુસ્તાન છે, આ તો ભારત છે.
ત્યાં ભારત અને હિન્દુસ્તાન બે એક જ. તારે જાવું છે ક્યાં ઈ વાત કરી.
તો સાહેબ, બોલું ચિયું સ્થાન કે અહીંયા જવું છે?
કબ્રિસ્તાન?
અહીંયા ને સાહેબ, એ તો વાર છે, બીજું ચિયું સ્થાન કહેવાય.
તો અફઘાનિસ્તાન?
અહીંયા ને સાહેબ, આ હમણાં નતા ઓલા તારાસિંહ ને અહીંયા છોકરો બે જા.
લા પાકિસ્તાન.
એ પાકિસ્તાન જવું છે.
એમ કે ને પાકિસ્તાન. હા, ચમ જાવું છે પાકિસ્તાન?
સાહેબ, શરમ આવે મને કહેતા.
હે?
શરમ આવે કહેતા.
હવે નાની વહુના કોઈ શરમાયા વગર બોલ ને.
સાહેબ, લગ્ન કરવા.
છેટવા છેટવાથી તારે બાએ અહીંયા લગ્ન કરવાનું કર્યું આખો દાડો જેને ને તેને. કોણ તને અહીંયા છોકરી આલ છે?
એટલે સાહેબ, આ તો નહીં થતા, પણ અહીંયા નહીં, હમણે તારાસિંહ જાતા દીએ કન્યા લઈને આવ્યા, પછી એનો છોકરો જોતો તો એ કન્યા લઈને આવ્યો, પછી હમણાં ઓલો મારો ભાઈબંધ સચિન જોતો ને એ લઈને આવ્યો, મન કે અહીંયા હારી હારી કન્યા આવી છે કે તું અહીંયા જા. મન કે હવે તારું તો અહીં થતું નહીં, કઈ કરતા અહીંયા મેળાઈ જાય તો. અને આ તો મને કોઈ પસંદ કરી એવી કન્યા જ નહીં, કારણ કે એટલો રૂપ રૂપનો સુંદર છું ને હું.
તારું મોઢું જોયું છે કોઈ દાડો કાચમાં હમે? હે? તારા બા અહીંયા પાકિસ્તાનમાં જાતે પેલો દુર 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 કરીને ઉડાડી મેલ છે. હોય ચાય નથી જાવું, સાનો માનો ઘરે પડ્યો રે, ખોટો મરી દઈશ.
સાહેબ, તમે વિઝા કાઢી આલો તો તમારે શું જોવાનું, હું મરી જઉં તો વાત કરો તો.
હારું લે, હું તો ભયા કાઢી આલું છું, મારા બાનું શું જવાનું?
એ તો સલમાન ખાન નતો જવું લ્યો પિક્ચરમાં વાર કૂદીને આવતો રહીશ હું.
આ એ પિક્ચર હતા, આ જિંદગી છે, મરી જાય છો લ્યો. હો, લાવો 500.
લ્યો. અને સાહેબ, હું શું કહું?
સે ગાંડો, પણ મારા બેટા 500 પૂરા આલ્યા હો ભાઈ.
સાહેબ, વેપારમાં રહેવું પડે. હું શું કહું તમને?
હા.
જો કદાચ મારો અહીંયા ઘોડો ફિટ થઈ જાય છે ને, તો તમારું ભેગું ભેગું સપલું હું ફિટ કરતા હઈશ હો.
હા. હે?
ઓવે.
તારા કાકાના?
મારા મહાના.
આજે 500 અહીંયા પૈસાની જરૂર પડશે હો.
હા.
અને તારે બીજી કોઈ તકલીફ હોય ને તો અહીંથી તું જો ઉતરીશ ને, એવો અખબાત અલી નામનો એક માણસ બેઠો છે, મારો મિત્ર છે.
એવું એમ?
હા.
અહીંયા જઈને નામ લ્યું.
ઈ તારી મદદ કરશે હો.
પણ સાહેબ, અહીંયા ફેરા નહીં રચે બધું ફરવાનું?
કોઈ જફા મારી છે જ નહીં અહીંયા. સીધા પાકિસ્તાનમાં જાન લઈને રવાના, ફેરા મંત્ર તંત્ર કઈ છે જ નહીં.
ડાયરેક્ટ જ.
આવ હો. થોડુંક પંપ પંપ ઉખાડવાની જરૂર પડે તો ઉખાડી નાખજે.
ઈ તો ડંચી હું ઉખાડી નાખી શનિ દેઓલ નથી.
હારું.
તો સાહેબ, હું નીકળું હવે.
હારું ને કઈ.
પણ સાહેબ, જવાનું ક્યાં હતી? મેં રસ્તો ક્યાં ભાળ્યો છે?
જા, તું ચાથી ના આવ્યો?
મારે કે મારે કે.
હવે અહીંથી તું સીધો જઈશ કે ને, એટલે તૈન રેસ્ટે વિમાન પડ્યું છે, એમાં બેસી જાજે તું તાર, તને ઈ વિમાન ઠેઠ રસુલની ડેલીએ ઉતારશે.
ઓવે. બરોબર, પણ સાહેબ, બારી તો ખુલી છે ને? મારે વિમાન ખાવા જોવે છે.
બારી ખુલી છે તો ફોન કરીને કહીજો, ખુલી રખાવશે.
હારું સાહેબ, આવજો.
હા, હારું. તારો બા બારીઓ ખુલી રાખે, વિમાનની અંદર વિમલો ખાવી છે ઘણ બખત. હેડો ભાઈ, પાસપોર્ટ વિઝા 500 રૂપિયામાં થાઈલેન્ડ, અમેરિકા, યુએસ ગમે અહીંયા.